ધારાસભ્ય કાંતિ અમૃતિયાની વધુ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ચેલેન્જના નાટકની વધુ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. રાજીનામું નથી આપવાનું, ખાલી જવાનું છે તેવું આ ઓડિયો ક્લિપમાં ઉલ્લેખ છે. કાંતિભાઈ કોઈ રાજુભાઈ સાથે વાત કરતા હોય તેવો આ ઓડિયો વાયરલ થયો છે. ગાંધીનગર જવાનું છે તેવો ઓડિયોમાં ઉલ્લેખ કરે છે. Zee ચોવીસ કલાક આ ઓડિયોની પુષ્ટિ નથી કરતું. સોશિયલ મીડિયામાં હાલ આ ઓડિયો ક્લિપ ઘણી વાયરલ થઈ રહી છે, જેમાં તેઓ રાજીનામું નથી આપવાનું, ખાલી જવાનું છે તેવું કહી રહ્યા છે કાંતિભાઈ અમૃતિયા.
હાલો રાજુભાઈ, હા, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો. આપો ને.
એ રેડી હો, હાઈ બહુ મજા આવી હો.
ટકાટક ને.
ના, એમાં શું છે હવે રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે.
હા,
આ બાર કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટો નું અલગ કરીને અંડરગ્રાઉન્ડ કરી નાખી.
એમાં એમાં શું હે કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
હા, ના ના, ભલે ભલે, મારું હું તમને ચોખવટ કરી લઉં.
હા, બરાબર.
આ હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જવું, રાજીનામું દેવા દેવા નથી, વટ માટે કે ગાંધી અમૃત હતો.
ના ના, એ તો એ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે. ચૂંટણી નથી આવવાની, પણ આવવાનું છે.
કાંતિભાઈ, અમે તમારી હારે એ કારી રાતે ફોન કરો.
અરે હંતો.
અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો.
અને બીજું, હા, નહીં, બીજાને મોકલો, બીજાને મોકલજો.
અમે તમારી હારે જ છીએ. મેં તમારા હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે.
હા, બીજા બીજાને મોકલજો. આજે આજે ઓલો મકર અને આજે મકરસંક્રાંતિ વીડીમાં આવે ચાર.
આ બીજા હંધાઈને કહી દીધું ગ્રુપમાં, આ ગ્રુપમાં કહી દીધું.